બે હજાર પચીસમાં કુંભ રાશિ માટે વિસ્તૃત અને ગહન આગાહીઓ, એક સંપૂર્ણ પરિવર્તનનું વર્ષ. વર્ષ બે હજાર પચીસ કુંભ રાશિના જાતકો માટે માત્ર એક નવું વર્ષ નથી, પરંતુ જીવનના ઊંડાણપૂર્વકના પરિવર્તનો અને નવી દિશાઓ ખોલનારું વર્ષ છે. ગ્રહોની ગોચર સ્થિતિ તમારા જીવનના મૂળભૂત પાસાઓને પ્રભાવિત કરશે, જે તમને આત્મનિરીક્ષણ, વૃદ્ધિ અને નવા આયામો સર કરવા માટે પ્રેરિત કરશે. આ વર્ષે તમે તમારી જાતને વધુ સારી રીતે ઓળખશો અને તમારી આંતરિક શક્તિઓનો અનુભવ કરશો. મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. એક. કુંભ રાશિની પ્રથમ આગાહી કહે છે કે બે હજાર પચીસ તમને કારકિર્દી અને આર્થિક સમૃદ્ધિ, મહત્વાકાંક્ષાઓની સિદ્ધિ અને સ્થિરતા. વર્ષ બે હજાર પચીસ તમારી કારકિર્દી માટે એક સુવર્ણકાળ સાબિત થશે, જ્યાં તમારી મહેનત અને દ્રષ્ટિ વાસ્તવિકતામાં રૂપાંતરિત થશે. જાન્યુઆરીથી માર્ચ દરમિયાન તમારી નેતૃત્વ ક્ષમતા અને નવીન વિચારો તમને કાર્યક્ષેત્રે ઉચ્ચ સ્થાન પર લઈ જશે. તમે ટેકનોલોજી, સંશોધન અથવા સામાજિક ઉદ્યોગ સાહસિકતા જેવા ક્ષેત્રોમાં અગ્રેસર ભૂમિકા ભજવી શકો છો. જો તમે વ્યવસાયમાં છો, તો આંતરરાષ્ટ્રીય સ્તરે વિસ્તરણની પ્રબળ શક્યતાઓ છે. આ સમયગાળામાં થતી ભાગીદારી અથવા નવા કરારો લાંબા ગાળે અત્યંત લાભદાયી નીવડશે. નાણાકીય દ્રષ્ટિએ એપ્રિલથી જૂન મહિનો અત્યંત શુભ રહેશે, જ્યાં અણધાર્યા સ્ત્રોતોમાંથી ધનલાભ થઈ શકે છે. તમારા પૂર્વજોની સંપત્તિમાંથી પણ લાભ થવાની સંભાવના છે. આ સમયગાળામાં લાંબા ગાળાના રોકાણ માટે યોગ્ય સલાહ લઈને આગળ વધવું, ખાસ કરીને રિયલ એસ્ટેટ અથવા નવી ઉભરતી ટેકનોલોજીમાં, લાભદાયી નીવડશે. જુલાઈથી સપ્ટેમ્બર દરમિયાન કેટલાક અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે, પરંતુ તમારી મજબૂત નાણાકીય વ્યવસ્થાપન કૌશલ્ય તમને આ પડકારોને પાર કરવામાં મદદ કરશે. વર્ષના અંત સુધીમાં તમે નાણાકીય રીતે અત્યંત સુરક્ષિત અને સ્થિર અનુભવશો, જે તમને ભવિષ્ય માટે મોટા આર્થિક નિર્ણયો લેવા માટે સક્ષમ બનાવશે. બે. કુંભ રાશિની બીજી આગાહી કહે છે કે આ આગાહી તમને સંબંધોમાં ગહેરાઈ અને ભાવનાત્મક પૂર્ણતા. પ્રેમ સંબંધો બે હજાર પચીસમાં એક નવા સ્તરે પહોંચશે. ફેબ્રુઆરીના મધ્યથી શુક્રનો પ્રભાવ તમારા સંબંધોમાં નિકટતા અને ઊંડાણ લાવશે. સિંગલ જાતકો માટે આ વર્ષે કોઈ એવા વ્યક્તિનો પ્રવેશ થશે જે તમારી વિચારસરણી અને મૂલ્યો સાથે સંપૂર્ણપણે સુસંગત હશે અને આ સંબંધ એક ભાવનાત્મક અને બૌદ્ધિક જોડાણ તરફ દોરી જશે. જેઓ પહેલાથી સંબંધમાં છે, તેઓ માટે આ વર્ષ લગ્ન અથવા સંબંધને વધુ ગાઢ બનાવવાનો ઉત્તમ સમય છે. તમારી વચ્ચેનો સંવાદ સુધરશે અને એકબીજા પ્રત્યેની સમજણ વધશે. કૌટુંબિક જીવન સુખમય અને શાંતિપૂર્ણ રહેશે. ઓગસ્ટથી ઓક્ટોબર દરમિયાન પરિવારના સભ્યો સાથેના સંબંધોમાં એક નવી ઉષ્મા અને પ્રેમ જોવા મળશે. પરિવારમાં કોઈ વૃદ્ધ વ્યક્તિનું સ્વાસ્થ્ય સુધરશે અને બાળકોની પ્રગતિ તમને આનંદ આપશે.
તમે પરિવાર સાથે ધાર્મિક યાત્રા અથવા લાંબી રજાઓ પર જઈ શકો છો, જે સંબંધોને વધુ મજબૂત બનાવશે. મિત્રો અને સામાજિક વર્તુળમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમે નવા, પ્રેરણાદાયક લોકો સાથે જોડાશો. ત્રણ. કુંભ રાશિની ત્રીજી આગાહી કહે છે કે તમને કે સ્વાસ્થ્ય અને આત્મ ઉન્નતિ સંતુલન અને સુખાકારી. વર્ષની શરૂઆતમાં, જાન્યુઆરી માર્ચ, તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું અત્યંત આવશ્યક છે. શનિનો પ્રભાવ તમને શારીરિક અને માનસિક શિસ્તનું પાલન કરવા પ્રેરિત કરશે. નિયમિત વ્યાયામ, પૌષ્ટિક અને સંતુલિત આહાર અને પૂરતી ઊંઘ તમારા માટે ચાવીરૂપ રહેશે. એપ્રિલથી બુધના પ્રભાવથી તમારી ઊર્જા અને જીવંતતામાં વધારો થશે અને તમે વધુ સક્રિય અને ઉત્પાદક અનુભવશો. માનસિક સુખાકારી પર વિશેષ ધ્યાન આપવું પડશે. જુલાઈથી સપ્ટેમ્બર દરમિયાન યોગ, ધ્યાન અને માઇન્ડફુલનેસ જેવી પ્રવૃત્તિઓ અપનાવવાથી તમને માનસિક શાંતિ મળશે અને તણાવ દૂર થશે. આ વર્ષ તમને જૂની સ્વાસ્થ્ય સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવામાં મદદ કરશે. તમે તમારી જીવનશૈલીમાં સકારાત્મક ફેરફારો લાવશો, જે લાંબા ગાળે તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. આત્મ ઉન્નતિ માટે તમે નવા શોખ અપનાવશો અથવા કુદરત સાથે વધુ સમય વિતાવશો. ચાર. કુંભ રાશિની ચોથી આગાહી કહે છે કે આ બે હજાર પચીસ તમને જ્ઞાનની શોધ અને આધ્યાત્મિક જાગૃતિ. વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર પચીસ શૈક્ષણિક દ્રષ્ટિએ સીમાચિહ્નરૂપ સાબિત થશે. તમારી બૌદ્ધિક ક્ષમતાઓ ચરમસીમા પર હશે અને તમે કોઈપણ જટિલ વિષયને સરળતાથી સમજી શકશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અપેક્ષા મુજબની સફળતા મળશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાનું તમારું સ્વપ્ન સાકાર થશે. તમે નવા કૌશલ્યો શીખવા અને તમારા જ્ઞાનને વિસ્તૃત કરવા માટે ઉત્સાહિત રહેશો. ખાસ કરીને સંશોધન, વિજ્ઞાન, દાર્શનિક અભ્યાસ અને ટેકનોલોજીના ક્ષેત્રોમાં મોટી પ્રગતિ શક્ય છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ આ વર્ષ તમારી આંતરિક યાત્રા માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. તમે જીવનના ઊંડાણપૂર્વકના પ્રશ્નોના જવાબો શોધશો અને તમારા અસ્તિત્વના હેતુને સમજવાનો પ્રયાસ કરશો. ધ્યાન, યોગ, ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ અને આધ્યાત્મિક ગુરુઓના માર્ગદર્શનથી તમને શાંતિ અને સ્પષ્ટતા મળશે. તમે તમારી અંતર્જ્ઞાન શક્તિને વધુ મજબૂત કરશો અને જીવનમાં વધુ સંતુલિત દ્રષ્ટિકોણ અપનાવશો. પાંચ. કુંભ રાશિની પાંચ આગાહી કહે છે કે આ બે હજાર પચીસમાં તમને સામાજિક પ્રભાવ અને વ્યક્તિગત પરિવર્તન. શનિનો તમારા જીવન પરનો પ્રભાવ તમારા વ્યક્તિગત વિકાસ અને સામાજિક જીવનને નવી દિશા આપશે. માર્ચમાં શનિ તમારા પહેલા ભાવમાંથી બીજા ભાવમાં સંક્રમણ કરશે, જે તમને તમારા મૂલ્યો, આત્મસન્માન અને નાણાકીય સુરક્ષા પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા પ્રેરિત કરશે. આ સંક્રમણ તમને વધુ શિસ્તબદ્ધ, વ્યવહારુ અને જવાબદાર બનાવશે. તમે સમાજમાં સક્રિય ભૂમિકા ભજવશો. તમારી માનવતાવાદી દ્રષ્ટિ અને સામાજિક ન્યાય પ્રત્યેની તમારી પ્રતિબદ્ધતા તમને સમુદાય સુધારણાના કાર્યોમાં જોડાવા પ્રેરિત કરશે.
તમારા વિચારો અને અભિપ્રાયોને લોકો સ્વીકારશે અને તમને સમાજમાં એક સન્માનજનક સ્થાન મળશે. નવા અને પ્રભાવશાળી લોકો સાથે જોડાણ થશે, જે તમારા સામાજિક વર્તુળને વિસ્તૃત કરશે. આ વર્ષે તમે તમારા વ્યક્તિત્વના અજાણ્યા પાસાઓને શોધી શકશો અને તમારી જાતને વધુ સારી રીતે સમજી શકશો. છ. કુંભ રાશિની છઠ્ઠી આગાહી કહે છે કે બે હજાર પચીસમાં તમને યાત્રા, શોધ અને વૈશ્વિક જોડાણ. વર્ષ બે હજાર પચીસ તમને યાત્રા અને નવા અનુભવો માટે પુષ્કળ તકો પ્રદાન કરશે. વ્યવસાયિક યાત્રાઓ અત્યંત ફળદાયી નીવડશે, ખાસ કરીને આંતરરાષ્ટ્રીય સ્તરે. તમે નવા વ્યવસાયિક સંબંધો સ્થાપિત કરશો અને તમારા કાર્યોને વૈશ્વિક સ્તરે લઈ જવામાં સફળ થશો. જુલાઈથી ગુરુના પ્રભાવથી વિદેશ યાત્રાઓના પ્રબળ યોગ બનશે, જે ફક્ત વ્યવસાયિક જ નહીં, પરંતુ શૈક્ષણિક અથવા આધ્યાત્મિક હેતુઓ માટે પણ હોઈ શકે છે. વ્યક્તિગત રીતે પણ તમે નવા સ્થળોની શોધખોળ કરશો અને વિવિધ સંસ્કૃતિઓ અને પરંપરાઓનો અનુભવ કરશો. આ યાત્રાઓ તમારા દ્રષ્ટિકોણને વિસ્તૃત કરશે, તમને નવા વિચારો આપશે અને તમારા જીવનમાં તાજગી લાવશે. તમે વૈશ્વિક મુદ્દાઓ પ્રત્યે વધુ જાગૃત બનશો અને વિશ્વના વિવિધ ભાગોના લોકો સાથે જોડાશો. સાત. કુંભ રાશિનાની સાતમી આગાહી કહે છે કે બે હજાર પચીસમાં તમને પડકારોમાં છુપાયેલી શક્તિ, આત્મજાગૃતિ અને સ્થિતિસ્થાપકતા. દરેક મહાન પરિવર્તનની જેમ બે હજાર પચીસ પણ કેટલાક પડકારો લઈને આવશે. શનિના પ્રભાવને કારણે તમને ક્યારેક નાણાકીય બાબતોમાં અથવા સંબંધોમાં અણધાર્યા અવરોધોનો સામનો કરવો પડી શકે છે. જૂની સમસ્યાઓ ફરી સપાટી પર આવી શકે છે, જે તમારી ધીરજ અને દ્રઢતાની કસોટી કરશે. જો કે, આ પડકારો તમારી નબળાઈ નહીં, પરંતુ તમારી શક્તિને ઉજાગર કરશે. કુંભ રાશિના જાતકો તેમની લવચીકતા અને મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ શાંતિ જાળવવાની ક્ષમતા માટે જાણીતા છે. તમે આ અવરોધોને શીખવાના અને વૃદ્ધિ પામવાના અવસર તરીકે જોશો. આ વર્ષ તમને આત્મજાગૃતિ, સ્થિતિસ્થાપકતા અને આત્મનિયંત્રણ શીખવશે. તમે શીખશો કે કેવી રીતે મુશ્કેલીઓમાં પણ સકારાત્મક દ્રષ્ટિકોણ જાળવવો અને તમારા લક્ષ્યો પ્રત્યે પ્રતિબદ્ધ રહેવું. આ પડકારો તમને વધુ મજબૂત, સમજદાર અને આત્મવિશ્વાસુ બનાવશે, જે તમને ભવિષ્યમાં કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા સક્ષમ બનાવશે. મિત્રો, તમને વિડિયો ગમ્યો હોય હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.